નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સવાલ ગુજરાત ન્યૂઝ. આજે નવરાત્રીના છઠ્ઠા નોરતે ધોળકામાં શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આયોજિત રંગરસિયા નવરાત્રિ મહોત્સવ 2025નું ભવ્ય આયોજન થયું. આ પ્રસંગે ગુજરાતના લોકપ્રિય કલાકાર વરદાન બારોટની સંગીતમય રજૂઆત પર ખેલૈયાઓ ધોળકાની ધરતી પર ઝૂમી ઉઠ્યા. ગરબા પ્રેમીઓએ એકથી એક તાળ અને તાલે રંગીન ગરબા રમી મહોત્સવને યાદગાર બનાવ્યો. ધોળકા શહેરના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તિભાવ અને ઉત્સાહથી નવરાત્રિની રાત્રિને ઉજવણી કરી. આ રીતે નવરાત્રિના પાવન પર્વે ભક્તિ, સંગીત અને પરંપરાની સંગઠિત ઝાંખી ધોળકામાં જોવા મળી. રિપોર્ટર કૌશલ પ્રજાપતિ, સવાલ ગુજરાત ન્યૂઝ.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સવાલ ગુજરાત ન્યૂઝ. આજે આપણે આવ્યા છે છઠ્ઠા નોરતે નવરાત્રિ મહોત્સવ, જ્યાં પધારવાના છે ગુજરાતના લોકપ્રિય કલાકાર એટલે વરદાન બારોટ.
આવજો માવડિયું યમાણી હાંભળી રાવળિયું, વેલેરી આવજો માવડિયું. એ જ 84 ની ચારણું તમે જાગતી જો ગણ્યું, વેલેરી આવજો માવડિયું. જય માતાજી મિત્રો, હું છું વિશુભા ગોહિલ અને 5 દિવસથી નવરાત્રીમાં રંગરસિયા નવરાત્રી શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આયોજિત થઈ છે અને એવો ભવ્યાતિ ભવ્ય નવરાત્રીનું આયોજન થયેલું છે અને અમારા જેવા નાના કલાકારોને અહીંયા ચાન્સ આપ્યો એના માટે હું નારાયણ ગ્રુપનો ખૂબ આભાર માનું છું. અને આ નવરાત્રી આવતા વર્ષે અને વર્ષો વર્ષ એ લોકો કરતા રહે એવી શુભકામના પાઠવું છું. જય માતા.